તો આપણે જો આ ભેહું સવારમાં છોડી બધીને, નદી ભરાઈ ગઈ છે, અડધી અડધી બધી ભરાઈ ગઈ છે. કેમ કે કાલનો વરસાદ બહુ થઈ ગયો સારો, થોડોક રાતે થઈ ગયો હતો એટલે ખાડા બધા ઓવરફ્લો થવા આવી ગયા. આજે આટલો પડ્યો ને એટલો ડબલ પડે તો નદી પૂર આવી જાય. કેમ કે ઝીણો ઝીણો વરસાદ આમ ફૂલ ચાલુ થયો, પણ વચમાં પાણી પાણી કાઢી જતો હતો એટલે વાંધો નહોતો આવતો. તો અત્યારે રાને જો રાડું દઈએ ઘરે જવું છે, શું કે જવા દેવાય ઘરે? કોમેન્ટ કરજો. બેમાં ચરવા આવું નથી બેયની, કેમ કે બે વિયાણી છે, ત્રીજી હજી ઘરે જ બાંધી છે, એ તકલીફમાં છે અત્યારે. ને અમારા આને રસ્તા બદલાવા છે, એકનું નામ એવું છે ને કામ એવું જ છે. રોજડી નામ છે, રોજડાની જેમ ભાગે છે. આ ખાડો ઘણો ભરાઈ ગયો છેટ આગળ સુધી, જો સુધી ભરાઈ ગયો ફૂલ. હવે બેહું નીકળે નહીં આમાં, બે મજા પડી ગઈ અને ફૂલ ભરાઈ જાય તો બેહું બેહે નહીં આમાં એકી. રાધા ખારી થઈ. રાધા રાધા બે ફાર્મ છે હવે, કેમ કે વાછડો એનો ભેગો છે ને એટલે તે ખારી થઈ ગઈ બહુ. તો બધો ફાઇનલી જો આપણે અહીંયા નદીમાં ખાડા ભરાઈ ગયા છે પાણીના, કેમ કે હવે વરસાદ થઈ ગયો છે. તો અહીંયાથી બે ખાડા આવ્યા, જો કે હવે ભેહું કરી નાખશે મોટા ખાડા, કેમ કે આ ખાડા છે ને હાવ નાના જ છે, એટલે હમણાં ઘડીક વાર ભેહું રખડશે એટલે જો બે તમે બેસી ગઈ, એટલે અહીંયા પણ બેસી જાય, એટલે ખાડો થઈ જાય મોટો. બે બેસે ને એટલે ભેગી શું છે કે એકબીજાને મારશે પછી, તો ત્રીજી બેસે, જ્યાં પાણી દેખશે એટલે ખાડો થાય વધારે. બાકી બધી ભેહું જો એમાં રખડે આરામથી ખાડમાં. ને વિયાણા ભેહું લગભગ ખાડા પાછળ બેસી ગઈ હતી, જો નીકળીને આવશે તો વાંધો નહીં, ના આવે તો કાંઈ વાંધો નહીં, ઘરે ભાગી જશે. ગોરી આપણી અહીંયા ઊભી છે, કેમ કે એને જવું નથી ચરવા હવે, એને થોડીક મદદની જરૂર પડી છે. પૂંછડામાં કાંટો ચોંટી ગયો છે. ગોરી હાલે હાલ હાલ બેટા હાલ, છે ને બાકી જો બોલો હાલે હાલ.
હાલા હાલ હાલ અહીંયા આવ. જો આવી ગઈ ને, નકર આપણે પાસે આવે જ નહીં, ગમે એવું બોલાવો ને તોય એ ન આવે, કેમ કે એને મદદની જરૂર પડી છે એટલે આવી બોલાવે એટલે આવવાનું જ પડે, ખબર છે. ને બાકીની બેહોન જોમાંથી આવે તો છે, ધીરે ધીરે નીકળી છે. તો ત્રીજી લગભગ ભેં આવી ગઈ છે વિયાણર ભેગી. આપણે આનો કાંટો કાઢી નાખી પેલા. તો આપણી ભેંસ છે ને વિયાણી ઘરેથી ભાગીને હતી રહી, કેમ કે ઘરે છોડી હતી, માંદી પડી હતી થોડીક. તો જો અમે છે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું હાલતી થઈ ગઈ છે આ બાજુ કાંઠે ચરવા, પાટિયા બાજુ જાય છે, બધી આવે છે ગોરીને હવે ધીરે ધીરે. તો બધી હવે જો ગાય ગાય જવા દઉં, હમણાં ચક્કર મારી લઈએ. તો આપણી ભેહું છે ને જે ત્રણ છે ને અંદર ભાગી આવ્યા છે, પાડો બે ભેહું છે, જારવાર ખેતરમાં ભાગી એવી. ને આપણે કરમની કાઢણી કે વરસાદ ફૂલ ન થાય એનું કારણ ખબર છે? ટીટોળી ઈંડા હજી હમણાં જ દીધા છે, વિચાર કરો, ચાર ઈંડા છે. હજી પંદરથી વીસ દિવસ વરસાદ મોડો થાય, નદીમાં પાણી નહીં આવે એટલું બધું, પૂર કાઢે એવું નહીં થાય. કેમ કે હજી ઈંડા છે, જો કે નદી તો આપણી સામે છે, મોટા થાંભલો છે ને લાઇટની ઓલી બાજુ, પણ આનો અંદાજો લગાડો ખેતરમાં આવીને હજી ઈંડા દીધા છે એટલે હજી વરસાદ મોડો થાય. આવા આવા ગમે ક્યાંક ને હજી ઈંડા હશે જ, જો કે નદીમાં જશે, એના હિસાબે વરસાદ રોકાઈ જાય છે. હા હા ભાઈને જો નાકર બાંધી દીધી, પણ નાકર તોડી નાખી દીધી, છોડી નાખી અત્યારે, બાંધવા ના દઈએ પાછો. અત્યારે એને બાંધવાનું કારણ એક જ હતું કે બહારથી કોઈ ભેં લઈને આવશે ને તો ભાઈ બંધ પકડાશે નહીં. અત્યારે હવે આમ બે ફાર્મ છે, તો અત્યારે જો દોરી ને પગમાં આવશે, પકડવા દેશે નહીં અત્યારે. અત્યારે જો ભાઈ ગયા પાછા હવે, બાકીની ભેહું તો નીકળી ગયા આગળ. તો અત્યારે છે ને આપણે બધી ભેહું ચક્કર મારીને પાછી આવી ગઈ છે અહીંયા રોડ કાંઠે, એટલે હવે અહીંયાથી ચક્કર મારીને ભાગશે ઘરે. ગાયો બધી આપણે અહીંયા આવી ગઈ છે. આપણે કૃષ્ણા, રતન ને રાજ, રાધા ત્રણ અહીંયા છે, ચાર ગોરી આ બાજુ નીકળી ગઈ. જમના તો આપણે અહીંયા જોઈ ભેહું મૂકી જ નહીં જરાય. ને આ બધી આપણે શું છે કે ઓલી છે હાવ રેઢિયા જેમ, એના મનમાં રખડતી હોય રાજમાં ને આના રાજમાં રખડે. આને ભેહું ગમે એટલે ભેહું ભેગી જ વધારે હોય. અને બાકી તો શું છે બધી રખડે આરામથી, હવે ભાગશે ઘર બાજુ.
કેમ કે આજ થોડો ગરમી જેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે ઠંડો પવન ચાલુ છે, વાંધો ન આવે. કારણ કે તડકો હોય ને ઓલો પડે હાવ ઝેરી જેવો, એટલે બધી આરામથી રખડે. નાગરાજ આપણો જો અહીંયા ભાગી આવ્યો છે, એની ખાસ ધ્યાન રાખવી પડે. તો અત્યારે છે ને આમાં આપણી બધી ભેહું તો છે જ. હવે વિયાણા તને તન ભેહું ભેગી આવી ગઈ હતી, એટલે કવિ આપણી ભેગી ઘરેથી આવી ગઈ હતી. જો કે હવે લગભગ ઘરે નીકળી ગયા હશે, કાં ના નીકળી ગઈ છે. વિયાણામાં છે નહીં એ, એટલે ભેગી એક જ છે. જો કે હમણાં તો હતી, એટલે હમણાં ઘરે ભાગી ગયા છે. અને આ બીલી આપણે સેલ તો કરવાનો વિચાર નથી આ વખતે, હજી કન્ફર્મ નથી ગાભણ છે કે નહીં. કેમ કે હમણાં થોડુંક એવું લાગતું હતું કે રિપીટ થઈ હોય, ત્રણથી ચાર મહિનાનો ગાભ નાખેલો છે, એટલે હજી વિચાર નથી વેચવાનો. અને બાકી રહી વાત કવિની, તો ભાઈ કવિ કે કાલે કોમેન્ટ આવી હતી ભાઈ કવિ કેટલી દૂધ કરે છે? તો ભાઈ કવિને આપણે ને વધારે તો નહીં કહું, પણ જો ખોરાક નથી, સીમાડા ઉપર વધારે હોય ને તો સાત લીટર દૂધ કરે છે. ભેંસ જોતા તમને એવું લાગશે કે આટલું દૂધ ન હોય, તો રૂબરૂમાં છે ભાઈ, અને આપણે સેલ તો નથી કરવાની, પણ છે દૂધ છે એમાં ગેરંટી છે. કેમ કે એ વહેલો અમારે પહેલાંથી આવેલો આવે. અને કવિ ઊભી છે આગે વચમાં, જો ઊભી. હાલ કવિ, એને જવું છે ઘરે. બીજી ભેં આપણી અહીંયા રહી ગોટીઓ. આને અમારે ઘરે ભાગવાનું વધારે પીડો હોય, ઘરે જ ભાગી જાય, ભાગે પીડા થતી. હું અહીંયા આવે ભેહુંમાં ખાલી એને ઓલી ચાંદરીને અહીંયા ભેગું રહેવું ગમે નહીં, ઓલીને ચરવું હોય પણ ચરવા દઈએ નહીં, કેમ કે બે ત્રણ દિવસથી આજ એમને એમ છે. રવિવારના વિયાણીથી, આજે મંગળવાર છે, તો આને છે ને થોડીક દુખાવાવાળો થયો છે. કેમ કે પાડડો હોય ને રેડી વિયાણી, એમાં પાડડું ખેંચાય વધારે ગયું હોય, કાં ઓછીને ઊભી થઈ ગયું હોય ને એમાં જીક લાગી ગયો હોય તો પેટ આવે, વીટ આવે બહુ. તો હવે દવા દઈ દીધી, થઈ ગયું નોર્મલ હાવ, કાંઈ ન મળે, પેટની વીટ વીટ બધું બેસી ગયું. ડૉક્ટર બોલાવી લીધા, દવા દઈ દીધી એટલે થઈ ગયું રેડી સાહેબ. કાલ બપોરે આવી ગયા હતા ડૉક્ટર, આપણે અહીંયા બેહુમાં જ હતા. અને આ બાકી તો નોર્મલ રહે, વાંધો ન આવે કે નહીં. એક ચાંદરી છે ને એની આપણે થોડીક તકલીફ પડે, કેમ કે એને પહેલાં વેતરમાં પાડો ઊંધો આવ્યો હતો ને બીજા વેતરમાં પાડી આવી, જો કે હતી સવરી પણ થોડીક પગ ત્રાહા હતા એટલે નીકળી ગયું નહોતું ને, એટલે પછી ભાઈબંધને બોલાવીને કઢાવી હતી. આવે એટલે એ થઈ જ જાય નોર્મલી. બાકી ભેહું જો હવે આવશે, થઈ ગઈ હાલતી ઘર બાજુ હવે જો આવે છે ધીરે ધીરે. હવે આ ચાંદરી ભાગશે.
તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને ઘરેથી આવી ગઈ છે, તો ચક્કર મારવા બધાને લઈ લીધા. આમાં જેટલા નાવું એટલા નાવાની છૂટ છે ને, આવે હાલે ઘરે ભાગી જાય. મા દીકરી જો આ બે હમણાં ભાગી ગયા. આ બધી સીધો પટો પકડીને ભાગ્યું જાય છે, કે ક્યાં જાય તો જવા દે, ઘડીક ટાઈમ પાસ થઈ જાય આપણે. આજ તો વરસાદ નથી આવ્યો, અત્યારે આવ્યો જ ખાલી જરાક એક પાણી કરી ગયો તો. બાકી પાડાને નાખા જાવ દોરી બાંધી દીધી, ઊભો અત્યારે હરખો કડો બાંધવા નથી દેતો. બાકીની જે બધી ગાયો આગળ જાય જ છે છૂટો છૂટો, કઈ બાજુ જાય. આ બધી હમણાં ભાગી જાય. તો અત્યારે આપણી બધી ભેહું છે ને ચરે છે અડધી, અને અડધી ખાડામાં બેસી ગઈ છે, કેમ કે એ પાવરો ભૂકો નીણ બધું ખાઈ લીધું છે. તે પછી આપણે છોડી છે અત્યારે. એનું કારણ છે કે વરસાદ આવી જાય ને એટલે બપોર પછી ભૂકો ખાય, નીરણ હરખે ચરી ન શકે ખીલામાં, ગારો પડ્યો એટલે દાંડર નાખવી પડે, બગાડે તો વાંધો ન આવે. મોંઘા ભાવની નિરણ તો બગાડાની, દાંડર મફતની છે એટલે બગાડે તો વાંધો ના આવે. અત્યારે શું છે બધીની બધીને તો નીણ ન નાખી, પાકડાને હે ને હવે ઘરે જાય ને પછી ખાય. દૂધણી ગાભણી એ બધી ભેહું ખાઈ લીધું છે. બાકી જો અત્યારે બધી તૈયારી છે, જો હમણાં ચક્કરું મારે ઘડીક આમ બાજુ ઘડીક આ બાજુ, જ્યાં મોઢા ભરાય ત્યાં ઊભું રહી જવાનું. ગાયું ની મોઢું ભરાઈ ગયું ત્યાં ઊભું રહી જવાનું. આ બધા છે દૂધણીઓ, બધા શું છે ભૂકાને ધરો કરી લીધો તે પછી આવી અહીંયા બેઠી હોય અત્યારે પાણીમાં. વિયાણીમાં એક આવી, બે તો ભાગી ગઈ ઘરે, મોટી ભીલી પણ ના આવી. બાકી ભેહું બધી આમની ભાગી ગઈ, હવે માથે ચડી. તો કે હું મોઢા ભરાતા નથી ને બહુ, એટલે ભાગદોડ કરવાનું જ છે ઘડીક વાર. અને આપણે અહીંયા છે ને જે ટીટોડી નીંડા છે આગળ થાંભલા પાસે, હમણાં ભેહું ગઈ માથે ઠેકડા ઠેકડ થઈ હતી, રાડો રાડ થઈ. આપણે ગયા નહીં પછી એ સાઈડ, રોગી બિચારાને ડિસ્ટર્બ કરવી અહીંયા. ક્યાં ક્યાં બચા કરે ને પછી નવરા થાય, વરસાદ આવે હરખો ભૂકા કાઢી દે પછી વાંધો ન આવે. અત્યારે જે બધી આગળ ભાગવા માંડી. બાકી કુવાડીઓ ઉપડો અત્યારે હવે બે ફાર્મ છે. હવે આપણે જવાનું છે આગળ નદીમાં. આ સાઈડ તો ક્યાંય બીક નથી ગાયોની ભેહુંની, નદીની બીક રહી, કેમ કે નદીમાં સામે કાંઠે ચડી જાય. પાણી તો નથી એટલું બધું આવ્યું, ખાડા ભરાણા ખાલી. એક ખાડો જો અહીંયા ભરાઈ ગયો, હું ભેહુંનો હક થઈ ગયો, કેમ કે પાણી પીવાનો હવે હક થઈ ગયો. ગમે જ્યાં ત્યાં ખાડો ભરે પાણી પીતી જાય ને હાલી જાય. હવે અમારે બેહું ટેવ પાછી કેવી, ખીલે છોડીને લઈ જાય ને તો પીએ નહીં, કેમ કે કાયમી શું છે કે છૂટો ડૂચો નાખે ને એટલે ચરતી હોય, બે મોઢા ભરી લે ને વળી પાણી ઘૂંટડો ભરી આવશે, પી લે. એવી ટેવ રહી એટલે પછી એને જરૂર પડે જ્યાં ત્યાં મન પડે ત્યાં પાણી પીવાનું. બંધાઈ જાય ને એટલે પછી તકલીફ એ પડે ત્યાં ચોમાસે દૂધમાં બધે ઘટી જાય. અત્યારે બધી આમાં રખડવાની છે. અત્યારે આપણે કાંઈ કાંઈ શોર્ટકટ ગાડી નીકળી જાય નદીની કાંઠે, કેમ કે નદીની કાંઠે ફરજિયાત રહેવું જ પડે. અને આપણે જો આ ખડે બીજું આવ્યું છે વેલારે જેવું વધે બહુ, અને અભાગણી કહીએ. અમુક સાત આઠ પ્રકારની આવી આવે છે, એટલે વધે આ બીજી રીતની વધે, ગાય ગાય જતી હોય અને ગંધાઈ એવી પાછી. ફૂલડા મસ્ત આવે પણ ગંધાય બહુ આના. એટલે આ બધે જ્યાં જ્યાં થઈ ને હવે બાર મહિનામાં આમ છે ને ફેલાઈ પડી છે, ઢગલો થઈ ગયા આમાં. આ ભાગને અમુક માલ ખાઈ લે એટલે હા માંદો જ પડી જાય, ઘડીકમાં ઊભું ન થઈ શકે એવી ઝેરીલી હોય. તો શું કરાય, ચારે બાજુ થઈ ગઈ, ક્યાં કાઢવા જાવીએ આપણે? આમાંય થઈ પડી. બાવળમાંથી મરતું જ નથી, ગમે એવું હોય છૂટો છૂટ જાતું જ હોય, વૈધા કરે. હમણાં બે વર્ષથી આવી, આ નકર હતી નહીં આ બાજુ ક્યાંય એરિયામાં, મને જોવાય નથી જડી હજી સુધી. આ બે વર્ષથી જોવા જડે છે. બે હું બાજુ આ બાજુ આવી ગઈ. અહીંયા જો નદી ભરાઈ ગઈ થોડીક, એટલે આપણે નદીમાં વહી જઈ. તો આપણી ભેહું જો બધી આવી ગઈ ઘરે. આ ભાઈબંધ ભાગે છે, કેમ કે આ મોર મારવા દોડે છે, ઘડીક વાર જ ભેગા હોય. હવે અત્યારે તો આ દુશ્મન થઈ ગયા છે બે. અને આપણે નીણ નાખી દીધી ભેહુંને, ખાય છે ઘરે, કેમ કે બધી ઘરે જ નાખી દઈએ અત્યારે, ખાઈ લે. અમારા બધી હે ને એક ભાવતી નથી નીણ, હવે ઊંચો થઈ ગયો છે. કાચા ડૂચા પેટ ભરાય નહીં હજી, કાચો ઘણો છે, થઈ ગયો મસ્ત, પણ કાચો છે હજી. બાકી જો નીણ તો ખવડાવી દીધી, ટ્રેક્ટર આખી ભરી આવ્યા હતા આપણે, એ પૂરી થઈ ગઈ. દાંડર અડધી પૂરી ખવડાવી દીધી. થોડાક દી હવે આ નીણ પૂરી થઈ જાય ને પછી નીણ નીણ નાખવાનું હવે બંધ કરી દેવી છે, કેમ કે આ હાડેલી નીણ છે થોડીક પલરી ગયેલ આવી હતી એટલે મૂકી દીધી, ખવડાવવાને આખા રાખી હતી આખી. તો બધાય ખાઈ જો અત્યારે આરામથી. બાકીની ગાયોને જો ભાવે નહીં બધી આ બાજુ આરામથી ચરવાનું, ભેહું ને પાડાને. આ આપણી જગ્યાએ પાછા ઈંડા મૂકી ગયા અહીંયા ઘર પાસે. હવે રાડું દઈએ અહીંયા, આપણે કંઈ નથી અહીંયા, તો અહીંયા જ મૂકી ગઈ છે ઈંડા. ને હવે હું બધીને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.